બાળ દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 7 ગુજરાતી જે પ્રથમ ભાષા છે એનું નવું નક્કોર પાઠ્યપુસ્તક, એનું પહેલી કવિતા જે છે એ શરૂ કરીએ છીએ. પહેલા પાર્ટની અંદર આપણે કવિતા સરસ મજાની રીતે ગાશું, સમજીશું અને પાર્ટ 2 ની અંદર આપણે એના સવાલ જવાબની ચર્ચા કરીશું. તો હજી સુધી જો તમે આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ના કરેલું હોય તો કરી લેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોઝ જે છે એની માહિતી જે છે એ મળતી રહે. તો આગળ વધીએ. બહુ સરસ મજાની કવિતા જે છે પ્રાણી માત્રને. આ કવિતા જે છે એ સર્વધર્મ સંભાવ એના વિશે વાત કરી રહી છે. સંતબાલ એમણે આ કવિતા લખેલી છે. સંતબાલ કે જેની કહેવાય ને કે ઓલરેડી એક સરસ મજાની કવિતા જે છે કદાચ તમે પહેલા ભણેલી હશે અથવા તો હવે ભણશો. એમણે બહુ સરસ રીતે જે છે એ જૈન ધર્મના હતા, જૈન સંત હતા, રાઈટ? અને એમણે ઘણા બધા પુસ્તકો જે છે સાહિત્ય એમનું સર્જન કર્યું અને જેમાં સર્વધર્મ પ્રાર્થના જે છે, વિશ્વ વાત્સલ્ય મહાવીર, બ્રહ્મચર્ય સાધના અને ધર્માનુબંધ તેમજ વિશ્વ દર્શન એવા 10 પુસ્તકો આપ્યા છે. આ પ્રાર્થના ગીત છે, બહુ સરસ મજાનું ગાઈ શકાય એવું પ્રાર્થના ગીત છે. આ પ્રાર્થના જે છે એમાં મહાવીર સ્વામી, ગૌતમ બુદ્ધ, શ્રીરામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હજરત મોહમ્મદ પૈગંબર અને અશો જરથુસ્ત એવા વિવિધ ધર્મ જે છે એના આધાર સ્તંભ મહામાનવોની વાત થઈ છે. તે સૌ માનવજાત માટે પ્રેરણારૂપ હતા અને જીવન કાર્યો તરફ તેમણે અંગુલી નિર્દેશ કર્યો છે. આ મધુર ગીતનું ગાન જે છે એ આપણને આનંદ અને શાંતિ અર્પે છે. હવે એવું થશે કે આ બધું શું છે? ટૂંકમાં ઇન શોર્ટ દરેક ધર્મના જે મહામાનવો થઈ ગયા, રાઈટ, એના વિશેની અહીંયા વાત આવેલી છે કે તેઓ ફક્ત પોતાનું નતા વિચારતા. કેનું વિચારતા હતા? બીજા લોકોનું. પોતાનું આખું જીવન જે છે સમગ્ર એમણે બીજાને ઉપયોગી થવાય એ માટે ખર્ચી નાખ્યું. મને અહીંયા એક સરસ મજાનો સુવિચાર યાદ આવે છે, પંક્તિ યાદ આવે છે, સુભાષિત કહી શકાય એવું કે જલાવી જાતને ધૂપ જે છે એ સુવાસિત કરે બધું. હે, જલાવી જાતને ધૂપ સુવાસિત કરે બધું, પોતાની જાતને ખર્ચી સંતો અન્યને સુખિયા કરે. પોતાની જાત ઘસીને સંતો અન્યને સુખિયા કરે. પોતાનું જીવન જે છે સમગ્ર એ બીજાને ઉપયોગી થાય એ માટે ખર્ચી નાખે એવી સરસ મજાની પ્રાર્થના જે છે સંતબાલ અહીંયા રજૂ કરી છે. તો બહુ સરસ મજાનું ગાઈ શકાય એ ટાઈપનું છે કવિતા. તો આપણે ગાશું, હે ને, અને મારી સાથે તમે ગાજો. જો કવિતા સરસ મજાની રીતે આવડી ગઈ ને ગાતા અથવા તો ગાઈ લીધી એટલે એના ઉપરથી તમને એના સમાનાર્થી, વિરોધી, સવાલ જવાબ આ બધું જ આવડી જાય અને સમજેલી હોય એના, એટલે એના ઉપરથી પોતાની રીતે તમે સવાલના જવાબ આપી શકો. Am I right or wrong? હા, તો પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમસહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને.
જનસેવાના પાઠ ભણાવ્યા મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો, વંદન કરીએ બુદ્ધ તને. એક પત્ની વ્રત પૂરણ પાડ્યું, ટેકવણી છે જીવતરમાં, ન્યાય નીતિ રૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂંપી. પ્રેમ રૂપ પ્રભુ ઈસુ જે ક્ષમા સિંધુને વંદન હો, રહમને કિના પરમ પ્રચારક હજરત મહમદ દિલ રહો. જરથોસ્તીના ધર્મ ગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો, વિશ્વ શાંતિમાં ખપ લાગો, વિશ્વ શાંતિમાં ખપ લાગો. સરસ મજાની પ્રાર્થના છે ને? હે, તો આપણે ગાતા જઈશું અને સમજતા જઈશું. તો અહીંયા શું કહેવા માંગે છે? પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમસહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. તો અહીંયા જે છે કવિ જે છે એ સંતબાલ જે છે, મુનિ શ્રી સંતબાલ જે છે એ શું કહેવા માંગે છે આપણને કે પ્રાણી માત્રને પોતાના માની અને બધા જ ને જે સૌને એ રક્ષણ આપ્યું એવા પૂર્ણ અહિંસા આચરનારા કોણ? તો કે મહાવીર, તપસ્વી મહાવીર જે છે એમને મારા સત સત વંદન નમન. હે ને? સર્વધર્મની પ્રાર્થના એક બીજી પણ છે, I think એ હિન્દીમાં પ્રાર્થના છે ને, એમાં ભારત આખું અને એમાં જે બધાય જે છે ને એની પ્રાર્થના છે, મને યાદ આવે છે, હું તમને જરૂર કહીશ. હર દેશ મેં તું, હર વેશ મેં તું, તેરે નામ અનેક તું એક હી હૈ. હે ને? તો એ પણ સર્વધર્મની પ્રાર્થના છે. તો તમારી ફેવરેટ પ્રાર્થના કઈ છે મને જણાવજો કોમેન્ટ બોક્સમાં. મારી પ્રાર્થના જે છે તેરી પનાહ મેં રખના, અમે બહુ સરસ મજાની પ્રાર્થના ગાતા, હે ને? બહુ સરસ રીતે છે કે તેરી પનાહ મેં હમે રખના, શીખે હમને રાહ પર ચલના. અહીંયા ભગવાને પ્રાર્થના કરે છે કે અમે સારા રસ્તા ઉપર, નેક રસ્તા ઉપર ચાલી શકીએ. તો આ તમે લગભગ કોઈ પણ ધોરણ જોઈ લો, તમારું દરેક પાઠ્યપુસ્તકની અંદર બહુ સરસ મજાની એક પ્રાર્થના તો હશે જ, હે ને? તો અહીંયા જે છે પ્રાર્થનામાં અહીંયા કહેવા માંગે છે કે આ પ્રાર્થના જે છે એમાં માણસ જે છે એ કેન્દ્ર સ્થાને છે, કે એવા માણસો, એવા મહામાનવો કે જેમણે પોતાનું જીવન બીજા માટે કુરબાન કર્યું હોય, રાઈટ? કે જેથી કરીને લોકો સારી રીતે જીવી શકે. પછી અહીંયા શું કહે છે કે જનસેવાના પાઠ ભણાવ્યા, મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો, વંદન કરીએ બુદ્ધ તને. તો અહીંયા જે છે કે જીવનરૂપી જે છે એ કેવા પાઠ ભણાવ્યા? તો કે મધ્યમ જે છે એ મધ્યમ માર્ગ બતાડ્યો એમ કે, અને સારા એવા માર્ગ દર્શાવ્યો, એવા લોક સેવાના પાઠ શીખવ્યા. કોણે? તો કે સંન્યાસી ધર્મ. કોણ? ભગવાન બુદ્ધને. એવી રીતે અહીંયા એક્ઝામ્પલ આપવાનું થાય કે વીણાના તાર જે છે ને એટલા જોરથી પણ ન બાંધો કે તૂટી જાય, અથવા તો એવા પણ ઢીલા ન રાખો કે સંગીત જે છે એ ઊભું ન થઈ શકે, બની ન શકે, રાઈટ? તો એટલે મધ્યમ માર્ગ એમ, એટલે બહુ વધારે પણ નહીં અને બહુ ઓછું પણ નહીં, અને શું કહેવામાં આવે? મધ્યમ માર્ગ એમ. તો એવો માર્ગ કોણે બતાવ્યો? તો કે ભગવાન બુદ્ધ, અને એને સત સત નમન અથવા તો વંદન. પછી શું છે કે એક પત્ની વ્રત પૂરણ પાડ્યું, ટેક વણી છે જીવતરમાં, ન્યાય નીતિ રૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. એટલે કે જીવતરમાં એક જ જે છે પૂર્ણ પત્ની રૂપ જે છે એને ટેક પાડી, એટલે નિયમ પાડ્યો. અમારા હૃદયમાં છે કોણ વસે છે? તો કે ન્યાય નીતિ રૂપે જે સદા હંમેશા વસે છે એ કોણ? તો કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ. એના વિશે વાત કરેલી છે, એમને પણ સત સત વંદન. પછી શું છે? તો કે સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. એટલે બધા જ કાર્યો કર્યા અને છતાંય એ નિર્લેપી રહ્યા. હવે મતલબ કહેવાય ને કે નિર્લેપી એટલે અનાશક્ત, લેપાયા વગર. એમણે પોતા આમ કહેવાય ને કે એક હાથથી દાન કરો જમણા હાથથી, તો ડાબા હાથની ખબર ન પડવી જોઈએ. એટલે એવા કામ કર્યા અને છતાંય એનું ક્યાંય આમ હાઇલાઇટેડ ન હોય નામ, રાઈટ? એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂંપી. એટલે એવા જે છે એ યોગી એટલે યોગ સાધના કરનાર જે છે અમારા ભગવાન જે શ્રી કૃષ્ણ જે છે, તો એના વિશે વાત કરેલી છે કે અમારા હૃદયમાં જે છે મનમાં હંમેશા ખૂંપેલા રહેજો, એટલે કે ઊંડા ઉતરેલા રહેજો એમ, એવી રીતે. હવે જે છે એ ભગવાન ઈસુ ખ્રિસ્તની વાત આવશે કે પ્રેમ પ્રભુ જે પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈસુ જે ક્ષમા સિંધુને વંદન હો. એવા જે છે એ કોણ જે છે?
એને વંદન છે. કોને? તો કે ક્ષમા જેમનું આભૂષણ છે, ક્ષમા સિંધુ એવા પ્રેમરૂપ ભગવાન ઈસુ જે છે એને અમારું વંદન હો, એને અમારા શત શત નમન. રહમ નેકીના પરમ પ્રચારક, કોની અહીંયા વાત આવી છે? તો કે હજરત મોહમ્મદ પૈગંબર જે છે એની વાત આવી છે કે રહમ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલે રહો, એટલે અમારા હૃદયની અંદર કોણ? તો કે જે દયા અને પ્રમાણિક જીવન જે છે એના પરમ પ્રેરક અને પ્રચારક કોણ? તો કે હજરત મોહમ્મદ પૈગંબર. એ સદા હંમેશા માટે અમારે દિલે રહો એટલે અમારા હૃદયમાં રહો, રાઈટ, એવી વાત કરેલી છે. પછી જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, કે જરથોસ્તી ધર્મગુરુ જે છે એમની પવિત્રતા અમારા હૃદયમાં હંમેશા વ્યાપેલી રહે, હંમેશ માટે કાયમી જળવાયેલી રહે. સર્વધર્મ સંસ્થાપક સ્મરણો, અહીંયા શું છે? તો કે સર્વ ધર્મ જે છે એટલે કે સર્વધર્મ એક છે, દરેક ધર્મ એક, મતલબ એના સંસ્થાપક એ જીવન ધર્મનો સાર, સ્મરણ એટલે સાર જે છે, રાઈટ, એ વિશ્વ શાંતિ માટે પથદર્શક બને, ખપ લાગે એટલે કે ઉપયોગી થાય એવી પ્રાર્થના વિશ્વ શાંતિ માટે. મને અહીંયા એક મૂવી છે એનું નામ નથી યાદ આવતું, પણ એની અંદર જ્યારે બધાને એક કહેવામાં આવેલા હોય અને એ માટેનો એક પ્રોજેક્ટ બનાવવાનો હોય, લોકો અલગ અલગ બચ્ચાઓ જે છે સ્કૂલના અલગ અલગ કામ કરે, એની અંદર એક બાળક જે છે I think Amitabh Bachchan હે ને, અને એ જે છે એ પૃથ્વીનો ગોળો હોય એ આખો વ્હાઈટ કલરનો રંગી નાખે, રાઈટ. તો અહીંયા જે છે વિશ્વ શાંતિ મતલબ સર્વ ધર્મ સંભાવ, દરેક ઈશ્વર ભગવાન જે છે એ એક છે એ માટેની પ્રાર્થના. તો I hope કે આટલી સરસ મજાની પ્રાર્થના જે છે સંતબાલ એમણે કરેલી છે એ તમને મતલબ સમજાઈ હશે અને પ્રાર્થના ગાવાની પણ મજા આવી હશે. શબ્દાર્થ પણ તમે કરી શકો, પ્રાણી માત્રને એટલે દરેક પ્રાણીને, રાઈટ. પછી જનસેવા એટલે લોકોની સેવા, મધ્યમ માર્ગ એટલે વચલો માર્ગ, એમ એવી રીતે અતિ પણ ન હોવું જોઈએ અને અલ્પ પણ ન હોવું જોઈએ, રાઈટ. સંન્યાસી એટલે સંન્યાસ લેનારા હોય, ઉજાડવું એટલે ઉજળું કરવું, ટેક એટલે પ્રતિજ્ઞા, વણવું એટલે કેળવવું, જીવતર એટલે જીવન, નિર્લેપી એટલે લેપાયા વગરનું એમ, યોગી એટલે યોગ સાધના કરનાર, ખૂંપી એટલે ઊંડા ઉતરી જવું, ક્ષમા સિંધુ એટલે ક્ષમાને આપનાર એમ, રહેમ એટલે દયા, નેકી એટલે પ્રમાણિકતા, સહિષ્ણુતા એટલે સહનશીલતા અને વિશ્વ શાંતિ એટલે જગતની શાંતિ. જરથોસ્તી એટલે જરથુષ્ટ્રને લગતું, મતલબ એ ધર્મ છે એને લગતું. તો અહીંયા જે છે એ બહુ સરસ મજાની કવિતા આપણે સમજી. પાર્ટ 2 ની અંદર આપણે એના સવાલ જવાબ, દરેક સવાલ જવાબ જે છે પ્રશ્ન 1 થી લઈ અને પ્રશ્ન 14 સુધીના દરેક સવાલ જવાબ જે છે એને ચર્ચા કરશું. એના લેખિત સવાલ જવાબ હું તમારી પાસે રજૂ કરીશ. તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જણાવજો. આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ચેપ્ટર સાથે.
Next chapter.